નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો રૂપિયા સુધી દેખાઈ રહ્યા છે. ભાવ ગઈકાલ કરતાં આજે સો રૂપિયા પ્લસનો સુધારો દેખાઈ રહ્યો છે. હાલ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. ચાર હજાર પ્લસ પણ બજાર ચાલી રહી છે. મગફળીમાં પણ સ્થિર બજાર હાલ તો દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીએ તો જીરું એકત્રીસો છવ્વીસથી ચાર હજાર એકસઠ રૂપિયા, રાયડો બારસો સિત્તેરથી તેરસો ને વીસ રૂપિયા, એરંડા તેરસો અગિયારથી તેરસો ને સત્તાવન રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી છવ્વીસો રૂપિયા, વરિયાળી અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ને છોતેર રૂપિયા અને મગફળી અગિયારસો પચીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.